પંચમહાલના શહેરાના ભોટવા ગામ પાસેથી વન વિભાગે પચરાઉ લાકડા ભરેલા ટ્રકને ઝડપી પાડી લાકડા અને ટ્રક મળી કુલ ચાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને ચાલકની પૂછપરછ હાથ ધરી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
શહેરા તાલુકામાં ગેરકાયદે લાકડાની હેરાફેરી કરતા વાહનોની હેરાફેરી અટકાવવા માટે પરિક્ષેત્ર વન અધિકારી રોહિત પટેલના માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટ એસબી માલીવાડ અને શેખપુર બીટગાર્ડ કે આર બારિયા સહિતની વન વિભાગની ટીમ પાનમ ડેમ તરફ જતા રોડ ઉપર પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. ત્યારે ભોટવા ગામ પાસે લીલા તાજા પંચરાઉ લાકડા ભરીને જતી ટ્રક નંબર જીજે સત્તર વાય નવ્વાણું સત્તરને ઊભી રખાવી ચાલક પાસે લાકડા અંગેના પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પરમિટ રજૂ નહીં કરતા ટ્રકમાં ભરેલ લાકડા ગેરકાયદે વાહતુક કરાતા હોવાનું જણાઈ આવ્યું હતું. વન વિભાગની ટીમે લીલા પંચરાઉ લાકડા ભરેલ ટ્રકને ઝડપી પાડી અંદાજિત રૂપિયા ચાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી શહેરા પરિક્ષેત્ર વન અધિકારીની કચેરીના કમ્પાઉન્ડમાં મૂકવામાં આવ્યો હતો. આરએફઓ રોહિત પટેલ દ્વારા લાકડા ભરેલ ટ્રકના ચાલકની પૂછપરછ હાથ ધરીને તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.